મિત્રો, તમે જાણવા માંગો છો કે paytm wallet એપ્લિકેશનના જમા થયેલા પૈસા કઈ રીતે તમે તમારા બેંક એકાઉન્ટમાં જમા કરી શકો છો, એટલે કે ટ્રાન્સફર કરી શકો છો, તો આ વિડીયો જોશો. હેલો ફ્રેન્ડ્સ, Patel Dipak ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજે આપણે આ વિડીયોમાં જોઈશું કે paytm વોલેટમાં તમે જે પૈસા જમા કરો છો, એટલે કે paytm એપ્લિકેશનમાં આપણે જે પૈસા જમા થયેલા હોય છે એને આપણે આપણા બેંકના એકાઉન્ટમાં કઈ રીતે ટ્રાન્સફર કરીશું એના વિશે જોઈશું. કોઈને નાનો એવો ધંધો છે, લારી છે, દુકાન છે કે મોટો એવો બિઝનેસ હોય, કોઈ પણ પ્રકારનો ધંધો હોય, તો મિત્રો તમારા paytm વોલેટમાં તમે એક્સેપ્ટ કરતા છો ગ્રાહકો જોડેથી પૈસા. પછી મિત્રો એ પ્રશ્ન થતો છે કે આ પૈસા બેંકમાં કઈ રીતે જમા કરાવવા, તો એના વિશે આજે આપણે શીખીશું કે બેંકમાં ગયા વગર, લાઇનના ધક્કા ખાધા વગર આપણે કઈ રીતે પૈસા આપણા વોલેટથી જ બેંકમાં જમા કરાવી શકીએ. તો મિત્રો, જે મિત્રો મારી ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી એ સબસ્ક્રાઈબ કરી દે, જેથી નવી જાણકારી તમને તમારા મોબાઈલ અને ઈમેલ આઈડી પર મળતી રહે. તો મિત્રો, આ પ્રમાણે સબસ્ક્રાઈબનું બટન આવશે, એના પર ક્લિક કરશો એટલે જ્યારે પણ હું નવી અપડેટ અપલોડ કરીશ ત્યારે તમારા મોબાઈલમાં તમને મળી જશે. તો આપણે શરૂ કરીએ. સૌપ્રથમ મોબાઈલની સ્ક્રીનમાં જોઈશું, આપણે paytm એપ્લિકેશન ઓપન કરીશું. હવે આ પ્રમાણે paytm એપ્લિકેશન ઓપન થશે. મિત્રો, તમે paytm એપ્લિકેશન વાપરો છો એટલે લોગિન કઈ રીતે થવું એ તો તમને ખ્યાલ જ હશે, પણ આ વસ્તુનો ખ્યાલ નહીં હોય તો આપણે જોઈએ કયા ઓપ્શનમાં જવાનું. તો મિત્રો, આ પાસબુક ઓપ્શન છે, એમાં જવાનું રહેશે. તમારે પાસબુક ઓપ્શનમાં જવાનું રહેશે, એના પર ક્લિક કરીશું આપણે એટલે આ પ્રમાણેનું પેજ ઓપન થશે. હવે મિત્રો, send to money, send to money ઉપર ક્લિક કરીશું. આના પર આપણે ક્લિક કરીશું.
આ પ્રમાણેનું એક બોક્સ ઓપન થશે. હવે મિત્રો, Transfer bank to balance to bank, એના ઉપર ક્લિક કરીશું. હવે અહીંયા એકાઉન્ટ નંબર, એમાઉન્ટ લખવાની છે. દાખલા તરીકે ત્રણસો રૂપિયા મારા વોલેટમાં જમા છે, મારે બસો રૂપિયા બેંકમાં ટ્રાન્સફર કરવા છે, તો આપણે બસો રૂપિયા લખીશું, બરાબર. હવે અહીંયા એકાઉન્ટ હોલ્ડર નેમ આવશે. મિત્રો, તમે જોઈ શકો છો કે આપણે નામ લખ્યું, એકાઉન્ટ નંબર લખ્યો. હવે નીચે આઈએફએસ કોડ છે, જે તમને ખ્યાલ ના હોય તો તમે સાઈડમાં ફાઇન્ડ છે એના ઉપયોગ કરીને તમે શોધી શકો છો. ફાઇન્ડ આઈએફસી કોડ, એના પર ક્લિક કરીશું. મિત્રો, આઈએફસી કોડ વગર કોઈ બી ઓનલાઈન ટ્રાન્ઝેક્શન થશે નહીં, તો એના પર આપણે ક્લિક કરીશું. હવે અહીંયા પહેલો ઓપ્શન છે સ્ટેટ સિલેક્ટ the bank, તો આપણે જે બેંકમાં એકાઉન્ટ હોય એ બેંકનું નામ, દાખલા તરીકે સ્ટેટ બેંક, બરાબર. હવે નીચે રાજ્ય પૂછે છે તો ગુજરાત. હવે નીચે સિટી પૂછે છે તો આપણે એક્ઝામ્પલ તરીકે અમદાવાદ લઈશું. હવે કોઈ બી તમારે જે બેંકમાં એકાઉન્ટ હોય એ બેંકનું નામ આવી જશે. એ મેન છે કે સબ છે કે જે પણ તમે શોધી લેવાની કે તમારું account State Bank main account છે કે પછી એની ડિવિઝન શાખામાં છે. તો આપણે એક્ઝામ્પલ તરીકે આ લઈએ. હવે કન્ટિન્યુ પર ક્લિક કરીશું અને અહીંયા સેન્ડ કરી દઈશું, એટલે મિત્રો પૈસા તમારા તમારા એકાઉન્ટમાં જમા થઈ જશે. અને જે પણ પ્રકારે મેસેજ આવે છે, જેમ આપણે એકાઉન્ટમાં પૈસા જમા કરીએ એ પ્રમાણે મેસેજ મળી જશે તમને મોબાઈલમાં, અને paytm વોલેટમાં જે તમારું ઈમેલ આઈડી હશે એમાં પણ એક મેસેજ આવી જશે. તો મિત્રો, આ પ્રમાણે તમે શાંતિથી તમારો ધંધો કરી શકો છો અને બેંકમાં ધક્કા ખાધા વગર તમારા પૈસા બેંકમાં ટ્રાન્સફર કરી શકો છો. તો મિત્રો, કેશલેસની દુનિયામાં આ એક મહત્વનો પોઈન્ટ છે.
તો આ રીતે તમે શીખી શકો છો. તો મિત્રો, હું આશા રાખું છું કે આ વિડીયો તમને ચોક્કસથી પસંદ આવ્યો છે અને ખ્યાલ પણ આવી ગયો છે. તો જરૂરથી શેર કરશો તો બીજા મિત્રોને પણ કામ લાગે અને નાના એવા બિઝનેસ કરતા હોય એ લોકોને પણ paytm એપ્લિકેશનનો ઉપયોગ કરીને શાંતિથી પોતાનો બિઝનેસ ચલાવી શકીએ. તો નવી અપડેટ સાથે ફરીથી મળીશું. Thank you.